grampanchayat Tenpur grampanchayat જોરદાર તાળીઓથી આપણે આમંત્રિત કરીએ છીએ. સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત સામૂહિક સફાઈ કરવામાં આવી, જનજાગૃતિ માટે રેલીઓ કાઢવામાં આવી, મંદિર, ડેરી, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સરકારી કચેરી, મંદિરની સાફ સફાઈ કરવાની ઝુંબેશ ઉપાડવામાં આવી. તે શ્રેષ્ઠ કામગીરી બદલ જોરદાર તાળીઓ કે સાથ એમને પ્રમાણપત્ર આપીને આપણા મહાનુભાવો સન્માન કરી રહ્યા છે. Thank you. પછી માલપુર તાલુકાની સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત ડોર ટુ ડોર કલેક્શન રોજ કરવામાં આવે, લોકોને જાગૃતિ માટે વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું, ગામના તમામ રસ્તાઓની સફાઈ, ઘન અને પ્રવાહી કચરાનું વિભાજન શરૂ કરવામાં આવ્યું, સીટીયુ શોધી તેને ક્લીન કરવામાં આવેલ. એવી ઉત્કૃષ્ટ કામગીરી બદલ એમને પણ આપણે મોમેન્ટ અને પ્રમાણપત્ર આપીને એમનું સ્વાગત, જોરદાર સન્માન કરીએ. તાળીઓથી આપણે વધાવતા રહીશું. Thank you. Modasa તાલુકાની દાવલી ગ્રામ પંચાયતને આમંત્રિત કરીએ છીએ. દાવલી ગ્રામ પંચાયત સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત ડોર ટુ ડોર કલેક્શન રોજ કરવામાં આવ્યું, લોક જાગૃતિ, વોલ પેઇન્ટિંગ હોય, રસ્તાઓની સફાઈ હોય, ઘન કચરાનું વિભાજન હોય, એવી તમામ કામગીરી એમણે કરી છે. ત્યારે આજે આપણે મહાનુભાવોના વરદ હસ્તે એમનું પણ મોમેન્ટ અને સન્માનપત્ર આપીને એમનું સન્માન કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી એમનું પણ સ્વાગત સત્કાર કરીએ છીએ. Thank you sir. હવે શ્રેષ્ઠ આંગણવાડીને આમંત્રિત કરવા જઈ રહ્યા છીએ. bayad તાલુકાની આંગણવાડી કેન્દ્ર રડોદરાને આમંત્રિત કરીએ છીએ. સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત સ્વચ્છતા બાબતે સમજૂતી આપ સમજૂત કરવામાં આવ્યા, આંગણવાડીનું પરિસરની સ્વચ્છતા કરવામાં આવી, પોષણ દિવસની પણ ઉજવણી કરવામાં આવી. તે બદલ એમનું પણ આજે સન્માનપત્ર આપીને એમનું સન્માન કરવા જઈ રહ્યા છે. જોરદાર તાળીઓથી આપણે એમને પ્રોત્સાહિત કરીશું. Thank you.